મહેસાણા જિલ્લાના મોઢેરામાં યોજાઈ અશ્વદોડ સ્પર્ધા, જેમાં ગુજરાતભરમાંથી અશ્વપાલકોએ ભાગ લીધો. અશ્વદોડને જોવા માટે મોટી સંખ્યામાં લોકો ઉમટ્યા હતા. આજના યુગમાં અશ્વોનું પાલન કરવું ઘણું અઘરું છે. અશ્વોના પાલનનો ખર્ચ પણ વધુ હોય છે. અશ્વોની કિંમત પણ લાખોમાં અંકાય છે. એવામાં દર વર્ષે મોઢેરામાં અશ્વદોડનું આયોજન કરવામાં આવે છે. કચ્છ, કાઠિયાવાડ ઉપરાંત રાજસ્થાનમાં પણ અશ્વ માલિકો પોતાના અશ્વને લઈને આવ્યા હતા. પ્રથમ, બીજા અને ત્રીજા ક્રમે આવનાર ઘોડાના માલિકોને ઇનામ આપવામાં આવ્યું.
પહેલા અશ્વો કહેવાતા, અત્યારે અશ્વ છે એ ઘરના રેસિડન્ટ બરાબર છે. અત્યારે અશ્વો પાલવો કઈ નાની માના ખેલ નથી. ઘરની અંદરમાં પૂરું રેસિડન્ટ 24 કલાક એની પાછળ નજર રાખે છે, નજર કેદ રાખે છે, ત્યારે અશ્વો રહેશે. ખેતી પાતી વિનતી ઓર ઘોડે કા તંગ, જાતે ઇતના કીજીએ એક લખ હોય સંગ.
આ અશ્વદોડમાં ટોટલી ગુજરાતના જાનવર આવેલા છે, રાજસ્થાનના બી છે, પંચમહાલ જિલ્લામાંથી પણ જાનવર આવેલા છે અને અહીંયા બહુ સારો એવો અશ્વ શો થાય છે. અશ્વદોડની વિશેષતા એક જ છે કે મેન વસ્તુ જેની બી ઘોડી નંબર લે એ ટોટલી ઇન્ડિયામાં ફર્સ્ટ નંબરમાં ગણતરી ગણવામાં આવે છે.